પ્રખ્યાત યાત્રાધામ Virpur ખાતે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સવારે મંગળા આરતી સાથે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર Virpur ધામ જલારામ બાપાના જયઘોષથી ગુંજી ઉઠ્યું. આજે દૂર દૂરથી આવેલા હજારો શ્રદ્ધાળુઓએ બાપાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું તેમજ ખીચડીના પ્રસાદનો લાભ લીધો હતો.
આ વર્ષે મેં સ્પેશિયલી જલારામ જયંતિ માટે અહીંયા પધારી છું અને અહીંયાનો એક્સપિરિયન્સ બહુ સારો છે. દર્શન પણ બહુ શાંતિથી કરવા મળે છે, કોઈ જલ્દી નથી કરતા. મંદિરના અંદરની વાઇબ પણ બહુ સારી છે. જલારામ બાપાના દર્શન થયા એનો આનંદ અલગ જ છે. તમે ઘરે દર્શન કરો, પણ તમે અહીંયા આવીને સાક્ષાત તમે બાપાના ધામ પર દર્શન કરો એ વસ્તુ જ અલગ હોય છે.
સેવાનો સૂરજ તપે, ભક્તિ સદા નિષ્કામ છે, છે સાદગીની સાયબી, સન્મુખ સીતારામ છે. ધન ધન ભૂમિ Virpurની, જ્યાં સંત શ્રી જલિયામ. આજે બસો ને છવ્વીસમી જન્મ જયંતિના પાવન પ્રસંગે હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી હોવા છતાં શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા જલારામ બાપાના ભક્તોની અડીખમ છે.